આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના ભાજપ સદસ્યતા અભિયાનમાં કર્મચારીઓને એજન્ટ બનાવવા, નર્મદા જિલ્લામાં પોલીસે જાણે દારૂના અડ્ડાના લાયસન્સની લાણી કરી હોવાના સહિતના આરોપોનું ખંડન કરવા માટે ભરૂચના સાંસદ મનસુખ વસાવા મેદાનમાં ઉતર્યા છે. નર્મદા પ્રશાસન અને પોલીસ તંત્ર ઉપર ગુરુવારે દેડિયાપાડા આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ ગંભીર આરોપો લગાવ્યા હતા. ટેકેદારો સાથે કલેક્ટર કચેરી ગજવી પોલીસ સાથે પણ તેઓ વિરુદ્ધ મુદ્દે તકરારમાં ઉતર્યા હતા. ભાજપ સભ્ય નોંધણી અભિયાનમાં મનરેગા જીઆરએસ કર્મચારીઓને સભ્ય બનાવી રહી હોય અને એજન્ટ તરીકે સરકારી કર્મચારીઓ ભાજપનું કામ કરી રહ્યા હોવા સહિતના અનેક મુદ્દે ભાજપ સરકાર અને તંત્ર પર આક્ષેપ કરાયા હતા. આ આક્ષેપોનું ખંડન કરતા આજે ભરૂચના સાત ટર્મથી ભાજપના સાંસદ મનસુખ વસાવાએ તેમની પ્રતિક્રિયા આપી હતી. સાંસદ મનસુખ વસાવાએ મીડિયાના માધ્યમથી જણાવ્યું હતું કે ભાજપ દર પાંચ વર્ષે નવેસરથી સભ્ય નોંધણી હાથ ધરે છે. ભાજપ પાસે કાર્યકરોની મોટી ફોજ છે, તેઓને કર્મચારીઓનો ઉપયોગ કરવાની કોઈ જરૂર નથી. ચૂંટણી સમયે મનરેગા જીઆરએસમાં આપના કાર્યકરો હોય, નેત્રંગમાં થયેલી ઘટના બાદ દેડિયાપાડા ટીડીઓ પર ભડાસ કાઢવા ચૈતર વસાવા આવા ખેલ કરી રહ્યા છે. તેઓ પાસે પુરાવા હોય તો આપે, બાકી તેમનો આક્ષેપ વાહિયાત અને ખોટા છે.
ચૈતરભાઈ ધારાસભ્ય શ્રી તો વિરોધ પક્ષમાં છે, એટલે વિરોધ પક્ષની ભૂમિકા ભજવી રહ્યા છે. અમે ભારતીય જનતા પાર્ટીના લોકો એક સત્તાધારી પાર્ટીના કાર્યકર્તા છે, જવાબદારી પાર્ટીના કાર્યકર્તા છે અને એટલી મોટી કાર્યકર્તાની મોટી ફોજ છે ને, અમે શું કામ કર્મચારીઓનો ઉપયોગ કરી કે આમાં કામે લગાડે? અને અમારે સદસ્ય અભિયાનનો તો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે દર પાંચ વર્ષે મેં નવેસરથી સભ્ય બનાવે છે. ભારતીય જનતા પાર્ટી એક વિચારધારાની વરેલી પાર્ટી છે, રાષ્ટ્રીય વિચારધારાની વરેલી પાર્ટી છે, એટલે ટકોરાબંધ કાર્યકર્તા હોય એને જ અમે સભ્ય બનાવીએ અને બીજાને અમે સોંપી દે તો એવા સભ્ય થોડા બનવાના છે. એટલે ચૈતર વસાવાનો આક્ષેપ એ તદ્દન વાહિયાત આક્ષેપ છે, ખોટો આક્ષેપ છે અને એની પાસે કોઈ પૂર પ્રૂફ હોય તો એ અમને આપી શકે છે.
નર્મદા પોલીસ પર દારૂના અડ્ડાને લઈને ચૈતર વસાવાએ કરેલા આક્ષેપમાં પણ સાંસદ મનસુખ વસાવાએ તેઓ જનતા રેડ કરાવે તેવી હિમાયત કરી હતી. સાંસદ નિખાલસ રીતે બોલ્યા હતા કે જો ભાઈ, દારૂનો ધંધો વર્ષોથી ચાલતો આવ્યો છે, સરકાર સરકારનું કામ કરે છે. કોંગ્રેસના રાજમાં બેફામ દારૂના અડ્ડાઓ ચાલતા હતા, તેના પર અમારી સરકારે બ્રેક લગાવી છે.
જો ભાઈ, દારૂનો ધંધો વર્ષોથી ચાલતો આવ્યો છે, સરકાર સરકારનું કામ કરે છે. કોંગ્રેસના શાસનની જેમ જે બેફામ ચાલતા હતા દારૂ દારૂ જુગારના અડ્ડા, એના પર અમારી સરકારમાં બ્રેક વાગી છે.
વધુમાં સાંસદે ચૈતરભાઈ વિરોધ પક્ષની ભૂમિકા ભજવી રહ્યા છે. ચૈતર વસાવાનો સ્વભાવ જીબી, ફોરેસ્ટ, પોલીસ, સરકાર સાથે ઘર્ષણ કરવાનું, જેનાથી એ પ્રસિદ્ધિ મેળવવા માંગે છે તેવું પણ નિવેદન આપ્યું હતું.
હા, એક વસ્તુ નક્કી કે લોકસભાની ચૂંટણીના પહેલાં આમ આદમી પાર્ટીના નેતાઓ નેત્રંગ મુકામે આવવાના હતા, એ વખતે કેટલાક જીઆરએસ અને મનરેગાના કેટલાક કર્મચારીને સાથે જોડાયેલા, જે ચૈતર સાથે ઘનિષ્ઠ સંબંધો ધરાવતા હતા આમ આદમી પાર્ટી સાથે, એ લોકો નરેગાના કામો બંધ કરાવી અને સભામાં લઈ ગયા. અને કેટલાક લોકો તો વિડીયો બી પકડાયેલા છે, વિડીયોમાં પણ વિડીયોમાં પણ નિવેદન આપતા હતા કેટલાક કર્મચારીઓ. એ એવા લોકોની સામે એ ટીડીઓએ પગલાં લીધા. ટીડીઓ ત્યારથી ડેડિયાપાડાના ટીડીઓ એમના મગજ એમના મગજમાં ઘૂસી ગયા અને કોઈ બી સંજોગોમાં ડિસ્ટર્બ કરવાનો. એટલે તો ચૈતર વસાવાને બધા એ ડેડિયાપાડાના ટીડીઓને વારંવાર ડિસ્ટર્બ કરે છે. રહી વાત હવે આ નેત્રંગની ઘટના પછી કેટલાક નરેગાના કર્મચારીઓ હોય કે જીઆરએસ ગણાય એ બિનરાજકીય રીતના, અને બીજા કેટલાક કરાર આધારિત કર્મચારી, કરાર આધારિત કર્મચારી સરકારી કર્મચારી નથી ગણાતો અને એ કોઈ પણ પાર્ટીનો સભ્ય પણ એ બની શકે, પ્રાથમિક સભ્ય, સક્રિય સભ્ય નથી બનતો. સક્રિય સભ્ય બને તો વસ્તુ અલગ થાય, એ પ્રાથમિક સભ્ય બને છે. નેત્રંગની ઘટના પછી કેટલાક કર્મચારીઓ મનરે મનરેગાના કર્મચારીઓ કે જ્યાં ગામ પર હોય છે જીઆરએસના, એ લોકો કીધું સાહેબ આ બે ચાર ટકા લોકો છે એ આમ આદમી પાર્ટીનું કામ કરે છે, બાકી એમને તો સરકાર રોજીરોટી આપે છે.
બીજી કે આજે સાહેબ ચૈતર વસાવા આજે કલેક્ટર ઓફિસ આવ્યા હતા, પોલીસ સાથે ઘર્ષણ પણ થયું હતું, એવું થવાનું કારણ?
હમ એ એનું તો એનો સ્વભાવ છે, એનો તો એક સ્વભાવ છે ગમે તેને ફોરેસ્ટના લોકો સાથે ઘર્ષણ કરવાનું, જીઈબીના લોકો સાથે ઘર્ષણ કરવાનું, પોલીસની સાથે ઘર્ષણ કરવાનું, અમારા લોકો સાથે ઘર્ષણ કરવાનું, એ આદત છે એને, એને તો ટેવ જ છે, એ પ્રસિદ્ધિ મેળવવા માંગે છે.